તો જય હિન્દ દોસ્તો. તો હવે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે શું કોરોનાએ ભારતમાં ફરીવાર એન્ટ્રી કરી છે કે નહીં, તો તે તમારે જાણવું હોય અને ક્યાં ક્યાં એન્ટ્રી થઈ છે, ક્યાં ક્યાં પોઝિટિવ કેસ આવ્યા છે, તો હું તમને ટોટલ માહિતી આપું છું. પરંતુ જો તમે એની પહેલાં મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. તો હવે શરૂઆત કરીએ કે ભાઈ ભારત દેશભરમાં ટોટલ બસો ને સત્તાવન કેસ પોઝિટિવ આવ્યા છે, બરોબર? જેમાં કેરળ અને મહારાષ્ટ્રમાં સૌથી વધારે આવ્યા છે, બરોબર? અને હવે જણાવી કે ગુજરાતમાં કેટલા કેસ પોઝિટિવ આવ્યા છે તે હું તમને જણાવું છું, બરોબર? જેમ કે અમદાવાદમાં કોરોનાના એક સાથે સાત કેસ પોઝિટિવ આવ્યા છે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે કે એક સાથે સાત કેસ પોઝિટિવ આવ્યા છે. તેમાં એક મહિલા અને પાંચ પુરુષો કોરોનાથી સંક્રમિત છે, બરોબર? અને બે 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 વર્ષની બાળકી પણ કોરોનાના પોઝિટિવ થઈ છે, બરોબર? કોરોના પીડિત થઈ છે, બરોબર? અને આ તમામ દર્દીઓને હોમ હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે, બરોબર? એટલે તાત્કાલિક તેને હોસ્પિટલ દાખલ કરવામાં આવેલા છે અને તેમની સારવાર શરૂ છે, બરોબર? અને બીજું જે છે એ કે વિશ્વભરમાં કોરોનાના પોઝિટિવ કેસ નોંધાયા છે, બરોબર? જેમ કે ચીન, Singapore, Hong Kong, Thailand corona corona કેસથી ફરી કોરોના કેસ ફરી વધ્યા છે, બરોબર? એટલા દેશોમાં અને થાઈલેન્ડમાં સૌથી વધારે કેસ પોઝિટિવ આવ્યા છે, બરોબર? અને બીજું જે છે કે આ આ વખતે કોરોનાના લક્ષણ કેવા છે તે હું તમને જણાવું છું. જેમ કે આપણે આ જે ટોટલ આઠ પ્રકારના લક્ષણો છે જે તમે લોકોને થાય, જે કોઈ પણ વ્યક્તિને થાય આટલા લક્ષણો, એટલે તરત જ હોસ્પિટલમાં એડમિટ થઈ જવું કે કોઈ નજીકના ડૉક્ટરને બતાવવું, બરોબર? તો લક્ષણો શું છે તે હું તમને જણાવું છું. પહેલું જે છે કે માથાનો દુખાવો થાય, બરોબર? કોઈ પણ વ્યક્તિને માથાનો દુખાવો થાય. અને બીજું જે છે કે તાવ આવવો, બરોબર? અને ત્રીજું જે છે કે આંખમાં બળતરા હાલવી, બરોબર? આંખમાં બળતરા થાય, આંખ જેમ કે આપણી આંખ બળે, બરોબર? તો એ તમારે સમજી લેવાનું, બરોબર? અને ચોથું જે છે સૂકી ઉધરસ, બરોબર? એટલે હવે લેવા નહીં દેવાની એવી ખાંસી તમને આવ્યા રાખે, ઉધરસ નોર્મલ રીતે આમ તમને લાગે નહીં, ફીલ ન થાય કે ભાઈ મને ઉધરસ આવે છે, બરોબર? તો એવું થાય. અને પાંચમું જે છે સ્વાદ કે ગંધ ન આવવી, બરોબર? જેમ કે તમે કોઈ પણ પ્રકારની તમને ખુશ્બુ ન આવે કે ગંધ ન આવે કે કોઈ પણ પ્રકારનો સ્વાદ ન આવે, બરોબર તમને. અને છઠ્ઠું જે છે એ ગળામાં દુખાવો થવો, જેમ કે તમને ગળામાં દુખાવો થાય, બરોબર? અને સાતમું જે છે એ થાક લાગે કે સ્નાયુનો દુખાવા થાય, બરોબર? અને આઠમું જે છે એ ઝાડા કે ઉલટી થાય. જી હા ગાઈઝ મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. આ આઠ લક્ષણો જો તમારામાં જોવા મળે તો પ્લીઝ મહેરબાની કરીને નજીકની હોસ્પિટલમાં એડમિટ થવા વિનંતી, બરોબર? કોઈ પણ સંજોગોમાં કોઈ પણ જાતની રાહ નથી જોવાની, બરોબર? આટલી તમને આટલા જે લક્ષણો થાય એટલે જેમ તેમ કરીને હોસ્પિટલમાં એડમિટ થઈ જવું અથવા નજીકના ડૉક્ટરોને તમારે બતાવવાનું રહેશે. અને આનાથી બચાવ કઈ રીતના કરવો એ હું તમને જણાવું છું, બરોબર? જેમ કે આપણે જ્યાં પબ્લિક પ્લેસ હોય, જ્યાં માણસોનો વધારો હોય ત્યાં ઓછું જવું, બરોબર? પબ્લિક ઓછું ભેળું થવું આપણે બધા લોકોએ થઈને, બરોબર? જ્યાં ત્યાં ઓછું જવું, પબ્લિક હોય ત્યાં ઓછું જવું. અને બીજું જે છે એ કે આપણે ટાઈમ ટુ ટાઈમ માસ્ક પહેરવાનું રહેશે, બરોબર? એ હજી કાંઈ સરકારે જાહેર નથી કરી, પરંતુ આ જે બચવાના જે પગલાં છે એ હું તમને જણાવું છું, બરોબર? અને બીજું જે કાંઈ ખ્યાલમાં રાખવાની વસ્તુ હોય તે તમારે ખ્યાલમાં રાખવી જોઈએ, બરોબર? અને આપણે ભગવાનને એક જ પ્રાર્થના કરવી કે જે ગયા વર્ષે બે હજાર વીસમાં થયું હતું તેવું આ વર્ષમાં ન થાય, બરોબર? એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું કે ભાઈ જે નેક્સ્ટ ટાઈમ બનાવ બન્યો તો એવો આ સમયમાં બનાવ ન બને. જેમ કે એ સમયમાં બે હજાર વીસમાં જ્યારે કોરોના આવ્યો ત્યારે કેટલા લોકો જેમ કે પોતાના પરિવાર છોડીને વહી ગયા હતા, બરોબર? કેટલાય લોકો આમ ગણ ગણતરી બહારની વસ્તુ છે, બરોબર? એ તો તમને લોકોને ખબર છે. તો અને પ્લીઝ તમે મારી ચેનલમાં નવા હોય અને આવીને આવી ઇન્ફોર્મેશન તમારે જાણવી હોય અને હું તમારી સમક્ષ લાઈવ ન્યૂઝ જ લાવતો રહીશ, બરોબર? અને તમારે તમારો બચાવ ટૂંકમાં કઈ રીતના થશે એ હું તમને જણાવતો રહીશ, બરોબર? તો પ્લીઝ નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરવા વિનંતી, બરોબર? જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે, બરોબર? આવા નવા સાચા ન્યૂઝ તમારી સુધી પહોંચતા રહે, બરોબર? અને હું તમને કહું છું કે ભાઈ તમારા ફાયદા માટે જે વાત હશે એ તમારી સમક્ષ રજૂ કરીશ, બરોબર? આમાં કોઈ પણ જાતનું ખોટું વાત નહીં આવે, બરોબર? કે ખોટા ન્યૂઝ નહીં આવે આપણી પાસે, બરોબર? એટલે તમારો બચાવ કઈ રીતના થશે ને એ હું તમારી સમક્ષ રજૂ કરતો રહીશ, બરોબર? તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.